ગિરનારની ગોદમાં અત્યારે મહામેળો ચાલી રહ્યો છે શિવરાત્રીનો, અને અત્યારે આપણે ભવનાથમાં છીએ તો મહેશગીરી મહારાજને પણ મળીએ. ઘણા બધા સવાલોના જવાબ એમણે આપ્યા હશે, પણ આજે આપણે એ બધા જ સવાલોથી હટીને ગિરનારની વાત કરીશું, ગિરનારમાં આવેલી ગુફાઓની વાત કરીશું, ત્યાં તપસ્યા કરતા તપસ્વીઓની વાત કરીશું. એમણે પણ ઘણી તપસ્યા કરી છે, એ તપસ્યાની પણ વાત કરીશું. મહારાજશ્રી, આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આપણે ગિરનારની વાત કરીએ કે ગિરનારમાં કેટલી ગુફાઓ આવેલી છે? શું એ ખરેખર બધી ગુફાઓ અને ખુદ ગિરનાર ચમત્કારિક છે?
ગિરનારમાં અસંખ્ય ગુફાઓ છે. ગિરનાર એ પુરાતનકાલીન હિમાલયનો દાદો કહેવાય અને ઘણા એના ઉપર રિસર્ચ પણ થયા છે. એના સ્ટોનના કાર્બન ડેટિંગ થયા તો એ ખબર પડી કે હિમાલય કરતાં પણ જૂનો છે. તો એમાં તો કોઈ વિવાદ નથી જ, પણ પાણા ઉપર પાણા મૂક્યા હોય એવી રીતના ગોઠવણ આ ગિરનારની હોવાથી આમાં ગુફાઓ ખૂબ છે અને એ ગુફાઓમાં પુરાતન કાલથી ઘણા સંતો તપશ્ચર્યા કરતા હતા. મહાકાલ બાપુ હતા, અમૃતગીરી બાપુ હતા અને ઘણા સંતો એવા કરતા હતા. પછી જંગલ ખાતું થોડુંક વધારે કડક બન્યું ત્યારથી ગિરનારના અંદર ગુફામાં રહેવાવાળા સાધુઓ સ્થૂલ શરીરથી અત્યારે ગિરનારના અંદર નથી, ફક્ત એક આનંદ ગુફા છે ત્યાં સંતો રહે છે અને બાકી સ્થૂલ શરીરથી ક્યાંય નથી. ગિરનારના આજુબાજુમાં જે સ્થાનો છે એમાં ચોક્કસ એવા સંતો છે જે ગુફામાંથી બહાર નથી આવતા. ચિઠ્ઠી મૂકી દે એટલે એમને જમવાનું ને જે હોય એ સેવક ત્યાં એમના પાસે દરવાજા ઉપર મૂકી દે, લઈને પોતાના સાધનામાં લીન રહેતા હોય છે. પણ એના સાથે સાથે જ હું આપને જણાવવા માગું કે સ્થૂલ જગતની આ વાત કરી, પણ સૂક્ષ્મ જગતમાં આજે પણ કેટલાય એવા સંતો છે જે આ ગુફાઓમાં તપસ્યામાં લીન છે. એક ઘટનાથી હું તમને કહું છું. કમંડળકુંડ ગુરુ દત્તાત્રેય સંસ્થાન, જ્યાં અમારું ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલે, ત્રણસો પાસઠ દિવસ, અને સવાર સાંજ પૂજાપાઠ ચાલે. તો સાંજની સંધ્યાકાળની પૂજા કરતા પૂજારી હમણાં જ વરસ સવા વરસ જ થયો, એ પૂજા કરવા માટે સીડીથી ઉતરતો હતો ત્યાં એક સાધુ વચ્ચે આવ્યો. તો એમણે કીધું કે બાબા નીચે નથી જવું તમારે, કેમ કે કમંડળકુંડમાં જવાની કોઈને પણ પરમિશન નથી. તો એમણે ચોખ્ખું કીધું કે ભાઈ બસો ત્રણસો વર્ષથી હું આ જ રસ્તે જાઉં છું, તું તારું કામ કર, હું મારું કામ કરીશ. એ સાંભળીને એકદમ સ્તબ્ધ થઈ ગયો. એટલે આ એક જ ઘટના મેં બતાવી, આવી અસંખ્ય ઘટનાઓ છે, અસંખ્ય ઘટનાઓ છે. એક અમારા મજૂરો કમંડળકુંડના રિપેરિંગનું કામ કરતા હતા અને સો ફૂટ દૂર ઉપર એક સાધુ લાંબી લાંબી જટાઓ જેમ કંઈ પથરાવીને અને સૂર્યનું તાપ લેતા હોય.
જે જગ્યાએ લેતા હતા એ જગ્યાએ પહોંચવું અઘરું છે, એટલે એ જોઈને મજૂરો ભાગી ગયા અમારા, અમને બીજા મજૂરોથી કામ કરાવવું પડ્યું. તો આવી ઘટનાઓ ગિરનારમાં ઘણી બની છે અને બનતી જ રહે છે. તો ગિરનાર એક રહસ્યમય ડુંગર છે, એમાં ના નહીં. તેત્રીસ કોટી દેવતાઓનો અહીંયા વાસ છે, નવનાથ ચોરાસી સિદ્ધો, ચોસઠ જોગિનીઓનો અહીંયા વાસ છે. અને એવું કહેવામાં આવે કે દર પૂનમે ભગવાન ગુરુ દત્તાત્રેય અહીંયા સભા લેતા હોય છે, નવનાથ ચોરાસી સિદ્ધ, ચોસઠ જોગિની અને સિદ્ધોની. તો એ સભાના લીધે એમની બધાની ઉપસ્થિતિ અહીંયા હોય, એટલા માટે પૂર્ણિમાના દિવસે, પૂનમના દિવસે હજારોની સંખ્યામાં અહીંયા દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા બધા ભાવિક ભક્તો આવે છે. મારા પોતાની એક વાત કરું તો અન્ન ક્ષેત્ર ચાલે છે કમંડળ કુંડમાં, અને ત્યાં રોજ ભગવાન દત્તાત્રેયજી ભિક્ષા લેવા આવે એવી માન્યતા છે. રાતના અઢી વાગે મને જગાડવામાં આવ્યો. બારીમાં નીચે ચાલીસ ફૂટ ઊંડું છે, કોઈ ઊભો જ ન રહી શકે, પણ ત્યાંથી મને જગાડીને અવાજ માર્યો અને મારી પાસેથી રોટલી લીધી. મેં રોટલી આપી પણ વંદન કર્યા. અને જો લૌકિક દ્રષ્ટ્યા જોઈએ તો ચાલીસ ફૂટ ઊંડા પેલા ખીણમાં ઊભું રહેવું અશક્ય છે. એટલે દિવ્ય શક્તિઓ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી અને હજી પણ તપસ્યામાં રત છે જ.
અચ્છા, ગિરનાર છે તો ગિરનાર ઉપર કઈ એવી જગ્યા છે જે ચમત્કારિક છે?
ગિરનારનો તો પાણો ને પાણો ચમત્કારિક છે, કેમ કે ચમત્કાર એ વસ્તુ કરતાં વ્યક્તિત્વ હોય, પરમાત્માની શક્તિ હોય, એનાથી ચમત્કાર થતા હોય છે. તો કોઈ પણ જગ્યા તમે અહીંયા ગિરનારની લો તો એ ચમત્કારોથી ભરપૂર છે, એમાં ના નહીં. પણ આ સગી આંખોથી થવું એ બહુ અઘરું છે. જો કોઈ સાધક હોય, સાધક જીવ હોય, જેને સાધનાનો પંથ લીધો હોય, એવા કોઈ સાધક હોય તો એ સાધક એવા સૂક્ષ્મ જગતના ચમત્કારો અનુભવ કરી શકે છે. પુરાતન કાલની વાત કરું તો ઝીણા બાવાની મઢી, એનું નામ ઝીણા બાવાની મઢી એટલા માટે પડ્યું કેમ કે ત્યાંના જે સાધુ હતા એ ચલમમાં આગલા ભાગથી નીકળીને પાછળના ભાગથી નીકળી જતા, એ ઝીણા થઈ જતા, એટલે એનું નામ ઝીણા બાવાની મઢી પડ્યું. મારા ગુરુજી અમૃતગીરી બાપુ વીસેક વર્ષ પહેલાં હું સાથે રહ્યો છું, એ ચા બનાવતા, એ ચા બનાવતા એટલે પૈસા બાળીને ચા બનાવે ને ચામાં જે હાથમાં આવે એ નાખે. આયોડેક્સ આવ્યું તો આયોડેક્સ પણ નાખે, લસણ આવ્યું તો લસણ નાખે, જે હાથમાં આવે એ નાખે. પણ જે ચા પીવે એ સ્વસ્થ રહે, જે ચા પીવાની મનાઈ કરે એ બીમાર પડી જાય. એ બીમાર પડતા કોઈ તો અમૃતગીરી બાપુ પોતે બીમાર પડતા તો ઇન્જેક્શન દવાઓ અમે ખાતા અને સાજા એ થતા. પણ આવી વાતો લૌકિક જગતમાં કરવી એ બહુ અઘરું છે સમજાવવું, પણ ચમત્કારો છે, કેમ કે સૂક્ષ્મ જગતમાં અને ઈશ્વરીય તત્વથી જે થતું હોય એ ચમત્કાર સિવાય કંઈ નથી.
બીજો એક પ્રશ્ન કે મહાકુંભ મહાકુંભમાં અત્યારે સ્નાન ચાલી રહ્યું છે અને બીજી તરફ અહીંયા મહામેળો છે ભવનાથના શરણમાં. ભવનાથમાં આવીએ એટલે બીજી એક ખાસ વાત જાણવા મળે કે જે રાત્રે રવેડી નીકળે ને પછી સાધુ સંતો મૃગીકુંડમાં સ્નાન કરે. આ મૃગીકુંડ જે વર્ષો પહેલા એટલે પ્રાચીન સમયમાં જેટલો રહસ્યમય ચમત્કારિક હતો, શું આજે પણ એટલો જ રહસ્યમય અને ચમત્કારિક છે?
એક વાત આપને કહું, પુરાતન કાલમાં મૃગીકુંડ જે કહેવામાં આવ્યો, આજે એક બહુ મોટો પ્રશ્નચિહ્ન પણ ઊભો થઈ શકે જો લૌકિક દૃષ્ટ્યા અને ભૌગોલિક પરિસ્થિતિના કારણે આપણે જોઈએ. પણ એના અંદર થતા ચમત્કારોની વાત આવે તો એવી લોકવાયકા છે કે હજાર સાધુ નીકળતા હોય એમાંથી એક સાધુ એમાંથી ગાયબ થઈ જાય, એટલે એ દત્તાત્રેય ભગવાન હોય, ભગવાન ભોળેનાથ પોતા હોય છે. લૌકિક દૃષ્ટ્યા કદાચ આવું થાય કે ન થાય એ પ્રશ્નચિહ્નની વાત છે, કેમ કે માન્યતા ઉપર છે. પણ આપને હું ચોક્કસ કહું કે સૂક્ષ્મ જગતમાં સ્નાન કરવું એ દિવ્ય આત્માઓ સ્નાન કરવા આવે છે, એમાં વાત અસત્ય છે જ નહીં. સૂક્ષ્મ જગતમાં સોએ સો ટકા આવું થાય છે અને એ સૂક્ષ્મ જગત શરીર ધારણ કરીને પણ કરી શકે છે અને શરીર ધારણ કર્યા વગર પણ કરી શકે. આ વિજ્ઞાનના માટે પણ એક બહુ મોટો પ્રશ્ન છે, પણ લોકવાયકા છે, માન્યતા છે, બધા માનીને ચાલે છે. તીર્થ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અ આવી લોકવાયકાઓ સાંભળી છે, ઘણી વાતો ઘણા મોઢાના મોઢેથી સાંભળી છે કે ગિરનાર એ ખૂબ પ્રાચીન છે અને અહીંયા જે ઘણી બધી ગુફાઓ આવેલી છે એમાં સાધુ સંતો જે વર્ષોથી પ્રાચીન સમયથી તપસ્યા કરતા આવ્યા છે ને આજે પણ એ અદ્રશ્ય છે. શું એવા સાધુ સંતો કે અદ્રશ્ય આત્માઓ હજુ પણ ગિરનાર પર છે જે તપસ્યા કરતી હોય?
સો ટકા છે. એની ખાતરી મેં મારા પહેલા પ્રશ્નના ઉત્તરમાં જ આપી કે અહીંયા ખરેખર એવા ઘણા જોગીઓ, સિદ્ધો છે જે વર્ષોથી તપસ્યામાં લીન છે, પણ જે સાધક જીવ હોય એના સાથે જ એને અનુભવ એવા થતા હોય છે. સાધક જીવ ના હોય તો ફક્ત તમને પાણા જ દેખાશે. જેમ એક કવિ હોય, ધોધ પડતો હોય તો એને ત્યાં કવિતા સ્ફુરે અને સૌંદર્ય દેખાય, પણ એક વાસ્તવિકતા જોવાવાળો વ્યક્તિ જશે તો એને ફક્ત ઉપરથી પાણી પડે છે એ જ દેખાશે. તો એ દ્રષ્ટિ છે સાધકની. અને ભગવાન કૃષ્ણએ પણ સૂક્ષ્મ જગતમાં વિશ્વરૂપ પોતાનું દેખાડ્યું તો એના પહેલાં અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી કે હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું અને તું મને ઓળખ. તો એવી જ રીતના એ સાધક પોતાની સાધના કરીને દિવ્યતા લાવે ત્યારે આ ચમત્કાર અને અનુભવ થાય છે, થાય છે અને થાય છે.
સાંભળ્યું છે કે તમે પણ ગિરનાર ઉપર તપસ્યા કરી છે. કેટલા વર્ષ તમે તપસ્યા કરીને શું એ તપસ્યાથી તમને કોઈ ચમત્કાર કે કોઈ અદ્રશ્ય શક્તિઓ પ્રાપ્ત થઈ છે?
ચૌદ વર્ષ હું અખંડ ગિરનાર ઉપર રહ્યો છું, ચૌદ વર્ષ. અને ચૌદ વર્ષ એ રહ્યો એટલે એકાણુંથી લઈને બે હજાર સાત સુધી હું ગિરનાર ઉપર રહ્યો છું. ગિરનાર ઉપર મેં અસંખ્ય અનુભવ કર્યા છે, દિવ્ય શક્તિઓના પણ અનુભવ કર્યા છે, પરમાત્માના અનુભૂતિના પણ અનુભવ થયા છે. પણ આ તમારા કેમેરા ઉપર બતાવવા કે કેવા એ સહેલા એટલા માટે નથી, કેમ કે આ આંતરિક ઘટનાઓ છે, સૂક્ષ્મ જગતની ઘટનાઓ છે અને એના જ આધારથી હું કહી શકું છું કે ગિરનારમાં એ દિવ્ય શક્તિઓ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એક એવા દિવ્ય શક્તિને ભિક્ષા આપવાનો મેં આપના ચેનલમાં હમણાં જ કહ્યું છે, તો એવી ઘટનાઓ થઈ છે, થાય છે હજી.
ઘણા લોકો એવું કહેતા પણ હોય છે, જ્યારે આ સામાન્ય રીતે આવા મેળા યોજાતા હોય છે ને નાગા સાધુઓ જે અહીંયા આવતા હોય છે, તપસ્વીઓ અહીંયા આવતા હોય છે, લોકમુખે એક એવી પણ ચર્ચા મેં સાંભળી છે કે સામાન્ય રીતે આપણે કોઈ નાગા સાધુઓ કે સાધુ સંતોને બસમાં કે પછી ટ્રેનમાં કે પછી પ્લેનમાં સફર કરતા જોયા નહીં હોય, પણ આટલી બધી સંખ્યામાં અચાનક મેળામાં એ લોકો હાજર થઈ જાય છે, તો શું ખરેખર એમની પાસે કોઈ શક્તિઓ હશે કે અદ્રશ્ય રીતે આ રીતે કેવી રીતે મેળામાં પહોંચી જાય છે?
એક તો સમાજના લાજના લીધે સમાજમાં નગ્ન ફરવાનું નાગા સાધુ કરતા નથી, પણ જ્યારે આવી રીતે ધર્મના સ્થાન ઉપર કોઈ મેળા ભરાતા હોય અને ધર્મના સ્થાન ઉપર આ નાગા સાધુ સંન્યાસીઓ રવેડી શાહી સ્નાન કરતા હોય ત્યારે એ પોતાના સ્વરૂપમાં આવી જાય છે. નાગા સાધુ એ ભગવાન ભોળાનાથનું સ્વરૂપ છે, જેને નાગા સાધુ ધારણ કરતા હોય છે. તો આ જે બધા જ નાગા સાધુઓ તમને અહીંયા દેખાય છે, આ ગિરનારના આજુબાજુ કોઈ જુદી જુદી જગ્યાએ રહેતા હોય, કોઈ કંદરાઓમાં રહેતા હોય અને મેળા વખતે આ લોકો આવીને ધૂણા અહીંયા લોકોને દર્શન આપવા માટે આવીને બેસતા હોય છે. તો આમાં સાચા નાગા સાધુ આ બધાએ મેળામાં તમને ક્યારેક કોઈ મળી પણ જશે, બાકી બધા તો જુદી જુદી રીતના છે. કોઈ અહીંયા જગ્યાઓના પણ છે, કોઈ સ્થાનના પણ છે અને કોઈ ખરેખર કોઈ નાગા સાધુ છે જે કંદરાઓમાં ને એમાંથી રહીને ધૂણો ધખાવતો હશે.
ધન્યવાદ. તો મહારાજશ્રીએ પણ ચૌદ વર્ષ એમણે તપસ્યા કરી છે અને ચૌદ વર્ષ દરમિયાન પણ એમને ઘણા એવા અનુભવ થયા છે જે ચમત્કારિક શક્તિઓની આપણે વાત કરીએ છીએ. શાસ્ત્રોમાં આપણે વાંચીએ છીએ કે આપણા જે પૂર્વજ હોય છે એ લોકો આપણને કહીને ગયા છે કે જ્યાં પણ ધર્મ હોય છે ત્યાં ચમત્કાર પણ ચોક્કસથી થતો હોય છે, ત્યાં ચોક્કસથી આપણે આપણા ઈષ્ટદેવના દર્શન પણ કરી શકીએ છીએ. Junagadhમાં ગિરનાર ભવનાથ આ એવું જ ચમત્કારિક સ્થાન છે કે જ્યાં આટલી મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી અહીંયા આવે છે, સાધુ સંતો પણ આવે છે, નાગા સાધુઓ પણ અહીંયા આવે છે, ડેરો જમાવે છે અને એ જ કંઈક તપસ્યા પણ શિવરાત્રિના દિવસે લોકો કરતા હોય છે ભગવાન ભોલેનાથનું નામ દઈને. કેમેરામેન મિત ભટ્ટ સાથે હિના પંચાલ, GSTV, ભવનાથ.